નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત માહિતી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વરસાદના સમાચાર વિશે વાત કરતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યના અગિયાર જિલ્લામાં ધોધમાર વરસાદ ગમે ત્યારે ત્રાટકશે. ગુજરાતના માથા પર એક બે નહીં ત્રણ સિસ્ટમ એક્ટિવ થઈ છે, જેના કારણે ગુજરાતમાં હવે ચોમાસું બરાબરનું જામ્યું છે. બંગાળની સિસ્ટમ ગુજરાતમાં ભૂકા કાઢશે તેવી અંબાલાલ પટેલની તારીખ પ્રમાણે આગાહી કરી છે. ત્રણ દિવસ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતને ગમરોળશે મેઘરાજા. આ દિવસોમાં દ્વારકા, પોરબંદર, સુરત, નવસારી સહિત રાજ્યના અગિયાર જિલ્લામાં ભારે વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે કહ્યું કે આજે ચંદ્રયોગ્ય વાદળોમાં હોય તો વરસાદ સારો થતો હોય છે. આજે સવારે રાજ્યમાં વરસાદ થતાં આગામી ચોવીસ કલાકમાં રાજ્યમાં ઘણા ભાગોમાં વરસાદ થશે. આવતીકાલે સવારે ગાંધીનગર અને અમદાવાદમાં વરસાદ પડતા બંને જિલ્લાઓમાં પણ સારો વરસાદ રહી શકે છે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં આફતના વરસાદથી રાહત મળશે. આમ છતાં ઉત્તર સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં ભારે વરસાદ રહેશે. બાવીસ ત્રેવીસ જુલાઈએ ગ્રહોના યોગને જોતા મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થતાં નદીના જળ સ્તર વધી શકે છે, જેમાં ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થશે. દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી છે. ચોવીસ અને પચીસ જુલાઈએ દેશના પશ્ચિમ ભાગમાં વરસાદની શક્યતા છે, તો બેથી પાંચ ઓગસ્ટ વચ્ચે રાજ્યમાં સારો વરસાદ રહેશે. હવામાન વિભાગની આગાહી પણ આવી ગઈ છે. રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગની આગાહી શું કહે છે તે પણ જાણીએ. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણ કહે છે કે રાજ્યમાં આગામી ત્રણ દિવસ હજી પણ અત્યંત ભારેથી ભારે વરસાદ રહેશે. ચોથા અને પાંચમા દિવસે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. હાલ ગુજરાતમાં સર્ક્યુલેશન શિયર ઝોન અને ઓફરશોર ઓફશોર ટ્રફ સક્રિય થતા વરસાદના યોગ સર્જાશે, જેમાં દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ, દીવ, સુરત, તાપી, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં આજે રેડ એલર્ટ સાથે અત્યંત ભારે વરસાદની આગાહી કરાઈ છે. જેમાં રાજકોટ, બોટાદ, ભાવનગર, ભરૂચ, નર્મદા, છોટા ઉદેપુરમાં આજે ઓરેન્જ એલર્ટ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. આવતીકાલથી બે દિવસ અમદાવાદમાં યલો એલર્ટ રહેશે. તો સૌરાષ્ટ્રમાં સિઝનનો આડત્રીસ ટકા વરસાદ વધુ રહ્યો. પશ્ચિમ ભાગોમાં એક ટફ રેખાશે. આહવા, ડાંગ, દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં, સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં, મધ્ય ગુજરાતના ભાગોમાં, પૂર્વ ગુજરાતના ભાગોમાં, પંચમહાલના ભાગોમાં, સાબરકાંઠાના ભાગોમાં, ઉત્તર ગુજરાતના મહેસાણા સહિત આસપાસના વિસ્તારોમાં અને બનાસકાંઠાના ભાગોમાં અને કચ્છના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. ચોવીસમી જુલાઈ સુધી રહેવાની શક્યતા છે.
જુલાઈના અંત સુધીમાં એક ભારે વાહન આવી રહ્યું છે.